કમોસમી વરસાદથી ઉનાળુ વાવેતરમાં ભારે નુકસાન થયું ધારી બગસરા ખાંભા તાલુકામાં કમોસમી વરસાદ અને વાવાઝોડાથી ઉનાળુ વાવેતર તલ બાજરી મગ જુવાર મગફળી સહિત પાકનું નુકસાન તેમજ ખાંભા અને ધારી તાલુકામાં બગાયતી પાકમાં કેરી અને આંબાના વૃક્ષો ધરાશાયી થતા નુકસાન થયું તો ઘણી જગ્યાએ ભારે પવન ફૂંકાતા મકાનોના નડિયા છાપરાઓ પણ ઉડી જવાથી નાના ઘરમાં રહેતા લોકોને નુકસાન થયું તો આ નુકસાનની તો તાત્કાલિક સર્વે કરાવી યોગ્ય વળતર સહાય આપવા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને મંત્રી કૃષિ રાઘવજી પટેલને ધારી વિધાનસભાના ધારાસભ્ય જેવી કાકડિયા પત્ર પાઠવી રજૂઆત કરી તાત્કાલિક વળતર આપવાની માંગ કરી છે ધારી બગસરા ખાંભા મારા વિસ્તારમાં કમોસમી વરસાદથી ધારી બગસરા અને ખાંભા તાલુકામાં ખૂબ મોટું નુકસાન થયું છે ખાસ કરીને મારો વિસ્તાર ધારી જે વિધાનસભા આવે છે ધારીને ખાંભા એમાં બાગાયત વિસ્તાર ખૂબ મોટો બાગાયત વિસ્તાર આવે છે બાગાયત વિસ્તારમાં વાવાઝોડાને હિસાબે વરસાદ સાથેના વાવાઝોડામાં ખૂબ જ કેરીને અને ઝાડને ખૂબ જ નુકસાન થયું છે તો મુખ્યમંત્રી સાહેબને રૂબરૂ રજૂઆત કરી છે અને તાત્કાલિક આનું સર્વે કરી અને ખેડૂતોને યોગ્ય વળતર મળે એના માટે રજૂઆત કરી છે તો તાત્કાલિક અસરથી આ સર્વે થાય એના માટે મુખ્યમંત્રી સાહેબને વિનંતી પણ કરી છે તાત્કાલિક શરૂ થાય એના માટે પ્રયાસો